હેલો ફ્રેન્ડ્સ, હું આજે તમારા માટે નવી રેસિપી લઈને આવી છું. એકદમ ક્રન્ચી ને કુરકુરી અને તમે આને બિસ્કિટ પણ કહી શકો છો. તો આ બિસ્કિટ બે મહિના સુધી બગડતી નથી હોતી અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી હોય છે. તો ચાલો બનાવીએ એક કપ દૂધમાંથી ફક્ત ખાંડ વગર અને આ બિસ્કિટ આજે બનાવીશું ગોળમાં. તો આપણે એક કપ દૂધ લીધું છે, અડધો કપ ગોળ લીધો છે. ગોળ તમે દેશી ગોળ કે તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. તો ગોળને આપણે અહીંયા મેં છીણી અને એક કપ લઈ લીધો હતો. એને ઓગાળવા આપણે મૂકીશું. દૂધ થોડું હલકું ગુનગુનું ગરમ હતું. તો ચાલો એમાં આપણે ટેસ્ટી એવો ટેસ્ટ આપવા માટે અહીંયા આપણે આઠ દસ નંગ બદામ લઈ લીધી છે. તમે ચાહો તો વધારે પણ લઈ શકો છો, પણ અહીંયા આપણે અહીંયા કાફી છે આટલી. તો ચાલો એને અહીંયા બે ત્રણ આપણે કાજુ લીધા છે અને થોડા બદામ લીધા છે. તો હવે આપણે એને ક્રશ આ રીતે ટુકડા કરી લઈશું. તમે ચાહો તો પાવડર પણ કરી શકો છો, પણ આ રીતે જે ટુકડા છે એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જ્યારે એક એક બદામનો જ્યારે આપણે એને બાઇટ્સ આવે ત્યારે ખાવામાં બહુ એકદમ કુરકુરા લાગે છે. તો આ કુરકુરી બિસ્કિટ બનાવવા માટે આપણે એમાં થોડા તલ લઈ લઈશું. તલ પણ આપણે કેલ્શિયમનું એવું કામ કરે છે. તો હવે આપણે નારિયેલ, જો તમે નારિયેલ પાવડર હોય તો તમે નારિયેલ પાવડર પણ લઈ શકો છો, પણ અહીંયા આપણી પાસે આ છે તો તમે એને મિક્સરમાં પણ ચલાવીને પાવડર કરી શકો છો અને ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે આ જે તલ, કાજુ બદામને થોડા હલકા એવા શેકી લેવાના છે, એટલે કે આપણે એને થોડા ક્રંચ જેવું લાગે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે. અને હવે આપણે થોડા હલકા શેકાઈ જાય ત્યાં સુધી એને રોસ્ટ કરી લઈએ, એને આપણે બળે ને એનું ધ્યાન. તો હવે એમાં આપણે લઈ લઈશું એક કપ ઘઉંનો લોટ, એટલે કે અહીંયા અઢીસો ગ્રામ આપણે ઘઉંનો લોટ લીધો છે. તમે બે કપનો પણ તમે બનાવી શકો છો. તો તમે વધારે પણ આ નાસ્તો બનાવીને સ્ટોર કરી શકો છો. તો આ નાસ્તો એક બે મહિના સુધી બગડતો નથી હોતો. અને હવે આપણે આ લોટને બળે નહીં ત્યાં સુધી એને રોસ્ટ કરી લેવાનો છે, ફક્ત હલકો થાય ત્યાં સુધી. હવે ગેસ પણ આપણે બંધ કરી દીધો છે. અને હવે એને લઈ લઈશું આપણે એક કઢાઈની અંદર. અને આ નાસ્તો બનાવવાથી બાળકોને જો તમે એક બે આપો ને તો પણ બાળકોને આ ખાવામાં એકદમ આ હેલ્ધી હોય છે અને પચવામાં પણ ખૂબ સારો હોય છે અને બાળકો માટે હેલ્થ માટે સારું હોય છે. અને ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી, બહારની મિલાવટ એના કરતાં આપણે જે ઘરમાં બનાવીને આપીએ તો શુદ્ધ હોય છે. તો હવે આપણે એની અંદર એને ફ્લેવર આપવા માટે એલચી પાવડર લઈ લઈશું. તો અહીંયા આ રીતે તમે જોઈ શકો છો, એની અંદર આપણે મેલા ઉમેરવા માટે અડધો કપ ઘી લીધું છે, દેશી ઘી. તમે રિફાઇન્ડ ઓઇલ લઈ શકો છો, તમે વનસ્પતિ પણ લઈ શકો છો, કોઈ પણ તમે તેલ લઈ શકો છો. અને હવે આપણે જે દૂધ છે અને આને આપણે લોટને સારી રીતે આપણે મિલાવી દેવાનો છે. લોટ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણું જે ઘી અંદર ઉમેરેલું છે તો સારી રીતે બધા લોટમાં એકદમ ભળી જાય ત્યાં સુધી એને આપણે એકદમ મિક્સ કરવાનું છે. તો સારી રીતે લોટ પણ આપણે મિક્સ થઈ ગયો છે. અને જો તમને મોઈન થોડું વધારે લાગે તો તમે લોટ પણ થોડો ઉમેરી શકો છો અને આ રીતે એનો ટેસ્ટ આપી શકો છો. તો હવે મુઠ્ઠી પડતું આપણું બની ગયો છે, સારો એવો મુઠ્ઠી પડતો જ આપવું. અને હવે આપણે જે લો દૂધ છે ગોળ ઓગળેલો એને આપણે લઈ લેવાનું છે. તો અંદર ગોળને સારી રીતે મિક્સ કરી દીધો છે. તમે લાલ ગોળ લેવો હોય દેશી તો પણ તમે દેશી ગોળ પણ લઈ શકો છો. અહીંયા આપણે વ્હાઈટ ગોળ લીધો છે. તો છે ને એકદમ ખાંડ વગર પણ આ બિસ્કિટ તૈયાર થાય છે, એનો કુરકુરી. તો હવે આપણે એને આ રીતે મિલાવી દઈશું બધું દૂધને અને લોટ સારો એવો બાંધી લેવાનો છે. લોટ સારો એવો બંધાઈ જાય પછી એને આપણે કોઈ પણ અને હવે આપણે અને હવે જેટલું આપણે દૂધ લીધું છે એમાંથી થોડું એવું બચે તો પણ કંઈ વાંધો નહીં, અને જો બધું દૂધ અંદર આવી જતું હોય તો પણ કશું વાંધો નહીં. બસ હવે આપણે આ બિસ્કિટ બનાવવા માટે તૈયાર છે. અને તમે આ આનું કોઈ પણ તમે નામ આપી શકો, તમે બિસ્કિટ આપી શકો છો, તમે કુરકુરી, અને આ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે આ લોટને તમારે થોડો થોડો અને થોડો થોડો તમારા હાથમાં લેવું અને તમારે લો લુઓ તમારે બહુ થોડો એવો નાનો લેવો અને એકદમ તમારે હાથથી આ રીતે, અને તમે જોઈ શકો છો આની અંદર થોડીક ક્રેક પણ પડે છે તો વાંધો નહીં, દેખવામાં પણ ખૂબ જ સારો એવો લાગે છે. તો આ રીતે આપણે બધી બિસ્કિટ બનાવી લઈશું. તો આ રીતે જોઈ શકો છો હલકી ક્રેક પણ આવે તોય વાંધો નહીં અને દેખાવમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે આ રીતે બધી જ બનાવી લેવાની છે. તો હું તમને બધી બનાવતા બતાવું છું, થોડીક આઠ દસ નંગ. તો આ રીતે આપણે બધી તૈયાર કરી લઈશું. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો મેં અહીંયા આઠ દસ નંગ આપણે બનાવી લીધા છે. તો આ રીતે આપણે બધા જ તૈયાર કરી લઈશું. તો હવે આપણે અને આને તમારે બહુ મોટાઈ નહીં બનાવવા, નાના બનાવો તો આ ફૂલે છે. અને આને તમારે ધીમા ગેસ પર અને હવે આને આ તમારે કલર ચેન્જ થાય ત્યાં સુધી ધીમા તાવે તમારે આરામથી એને તળી લેવા. તો હવે આપણે એને હલકા એક સાઈડથી આપણે ચમચથી તમારે એને ઉલટ પુલટ કરી દેવા. આ રીતે તમારે એને ઉલટ પુલટ કરતું રહેવું. બહુ જ સરસ રીતે આ તૈયાર થઈ ગયા છે.
આ રીતે તમારે ચમચી લેવી અને ચમચીથી તમારે અને આ ધીમે ધીમે સરસ રીતે ફ્રાય થઈ જાય છે. તો હવે આપણે જારો લઈ લઈશું અને તમે જોઈ શકો છો કેટલો સરસ રીતે તળાઈ ગયું છે. અને હવે આપણે એને લઈ લઈશું. અને સરસ રીતે કલર પણ સરસ આવી ગયો છે અને અંદર સુધી ફ્રાય થઈ ગયા છે. તો બસ હવે આપણે બધા સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. અને હવે આ સરસ રીતે ઠંડા પણ થઈ ગયા છે. હું તમને તોડીને પણ બતાવું છું. અને તમને રેસિપી સારી લાગે તો એક લાઈક કરજો અને તમને એવું લાગે તો મને કોમેન્ટ કરીને બતાવજો કે તમને આ બિસ્કિટની રેસિપી કેવી લાગી. અને તમે જોઈ શકો છો. રેસિપી પસંદ આવે તો એક લાઇક આપી દેજો. ફરી મળીએ નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો અને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.